આ કમોસમી વરસાદની એમાં એંશીથી નેવું સો ટકા એવું બધું બગડી ગયું છે બધાને. પણ આ બે જાહેર પેકેજ કરેલું છે એમાંથી એના ખાતર બિયારણનું કોઈ વસ્તુ થાય એમ નથી. એટલે કારણ કે કે આ અત્યારનું જે કાંઈ હાલ દેવું જેને છે તે એને માફ કરી દેવા વિનંતી.
હવે બગસરા અને આખા તાલુકામાં, આમ જુઓ તો આખા ગુજરાતમાં ઝાઝા જિલ્લાઓમાં બધે સોથી એંશીથી સો ટકા જેવી નુકસાની છે. તો એ બગસરામાં પણ બહુ ભયંકર નુકસાની છે. જેવા મગફળી, સોયાબીન, કપાસ અને અન્ય ધાન્ય પાકોમાં પણ નુકસાની ફૂલ છે. અને જે ઘાસચારો હતો એ પણ હાવ હળીને ભસ્મીભૂત થઈ ગયો છે. તો સરકારશ્રીએ જે આ પેકેજ જાહેર કર્યું એ પેકેજની અંદર બહુ નાનું પેકેજ જાહેર કર્યું છે. અમે બહુ મોટી આશા રાખીને બેઠા હતા કે કાંઈક સરકાર મદદ કરશે તો અમારે પાછળનું જે વાવેતર થાય ને એમાં અમે સરભર કરી લઈશું, પણ આ પેકેજ બહુ નાનું છે. એટલે સરકારશ્રીને અમે તો એવું માનીએ છીએ કે આ દેવા માફી કરી દે તો ખેડૂત ઊભો થાય અને રાબેતા મુજબ ખેડૂત વાવેતર કરી અને આગળ આવે.
જે પેકેજ જાહેર કર્યું છે ખેડૂએ, એ ખેડૂ માટે બહુ નાનું પેકેજ કહેવાય. જે ઉદ્યોગપતિઓ છે બધાય, એ ઉદ્યોગપતિ જો એની માટે એક ઉદ્યોગમાં થઈ જતું હોય દેણા માફ, તો આ ખેડૂતનું કેમ દેણું માફ નથી થતું? એ અજબોમાં માફ કરેલા છે, તો આ ખેડૂતનું દેણું ઝટ માફ થાય એવી વ્યવસ્થા સરકારશ્રીને કરવી પડે એમ છે. કારણ કે ખેડૂત જગતનો તાક કહેવાય છે, તો ખાલી કહેવામાં ન રહી જાય કે જગતનો તાક છે એમ. કારણ કે અટાણે દિવસે ને દિવસે ખેડૂત ભૂહાતો જાય છે. નાનો ખેડૂતો અટાણે કોઈ પરિસ્થિતિ જ નથી, ઊભો થાય એવી હાલત નથી. જે એને માટે જો સરકાર વાહે આવશે તો જ એનું આગળ છીલો હાલે એમ છે, નકર ખેડૂત ગોતા જડવાના નથી એવી પરિસ્થિતિ અટાણે ઊભી થઈ ગઈ છે. ખાતર, બિયારણ, દવા, જે તમામ વસ્તુ અટાણે જે ખેડૂત લેવા જાય છે ત્યારે એને ખબર હોય શું ભાવ છે, અને જ્યારે ખેડૂત વેચવા જાય છે ત્યારે એને ખબર હોય કે શું ભાવે વેચાય છે. અટાણે સાતસોથી આઠસો રૂપિયા માલ કપાસનો વેચાણ થાય છે, આઠસોથી નવસો રૂપિયા સિંગ વેચાય છે. તો ખેડૂત કઈ રીતે ભેગું કરશે? એટલે કોઈ હાલત એવી નથી કે ખેડૂતથી અટાણે ભેગું થાય એવું. જે દેણું છે એ ખેડૂત કોઈ દી ભરી શકે એમ છે જ નહીં. કાયમી ને કાયમી ખેડૂત દેણામાં ડૂબતો જવાની પરિસ્થિતિ ઊભી થાય છે. તો સરકારશ્રી જો એની હાથ ઝાલશે તો જ ખેડૂત ઊભો થાય, નકર ખેડૂત ઊભો થઈ શકે એવી પરિસ્થિતિ છે જ નહીં.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.